નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત પ્રકરણ નંબર ચૌદ સંભાવના ના મિત્રો પ્રથમ પરીક્ષા માટે નો મિત્રો ગુણભાર છે સોળ માર્ક્સની અંદર પૂછાવાનું છે. પ્રશ્ન નંબર એની અંદર મિત્રો ત્રણ પ્રશ્ન પૂછાશે, બીની અંદર મિત્રો એક, સીની અંદર એક અને ડીની અંદર મિત્રો બે પ્રશ્ન પૂછાશે. તો તમારો વધારે સમય ન લેતા આપણે પ્રશ્નની શુભ શરૂઆત કરીએ. તો વિભાગ એની અંદર આપણે અગિયાર આઈએમપી પ્રશ્ન આપ્યા છે, એની અંદર તમારે કરી લેવાના છે અને ત્યારબાદ જો તમારે સમય મળે તો બીજા એક્સ્ટ્રા પણ તમે કરી શકો છો. તો પ્રશ્ન નંબર એક છે કે લીપ વર્ષ ન હોય તેવા વર્ષમાં એકાવન સોમવાર આવે તેની સંભાવના ખાલી જગ્યા છે, તો એક ભાગ્યા સાત આવશે. પ્રશ્ન નંબર બે છે, ત્રણ સમતોલ સિક્કા એક સાથે ઉછાળતા વધુમાં વધુ બે છાપ મળે તેની સંભાવના ખાલી જગ્યા છે, તો મિત્રો સાત ભાગ્યા આઠ. પ્રશ્ન નંબર ત્રણ છે, સરખી રીતે ચીપેલા સરખી રીતે ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા તે લાલ રંગનું પત્તું ન મળે અથવા રાણી ન મળે તેની સંભાવના કેટલી? તો છ ભાગ્યા તેર છે. પ્રશ્ન નંબર ચાર છે, સો ગુણના પ્રશ્નપત્રમાં સિત્તોતેર ગુણ આવે તેની સંભાવના કેટલી છે? તો એક ભાગ્યા એકસો ને એક. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે કે સમતોલ પાસા ઉપર સાત અંક આવે તે સંભાવના ખાલી જગ્યા છે, તો જીરો છે. મિત્રો આ સમતોલ પાસા ઉપર છ અંક વધુમાં વધુ આવે, સાત ના આવે, આ ઘટના કેવી છે? અશક્ય છે, માટે જવાબ શું આવશે? જીરો. પી એ બાર બરાબર જીરો પોઈન્ટ સત્તાવન, તો પી એ શોધો. તો મિત્રો તમે એકમાંથી આ બાદ બાકી કરશો એટલે તમને જવાબ સીધો મળી. એકમાંથી જીરો પોઈન્ટ સત્તાવન બાદ કરવાના, જવાબ મળશે જીરો પોઈન્ટ તેતાળીસ. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. આપેલ તમામ વિકલ્પ ખોટા છે, તેથી વિકલ્પ સીમાં સુધારો કરેલ છે, બરાબર છે. તો મિત્રો તમે દેખી શકો છો આ રીતે ભારત વર્લ્ડ કપની સેમીફાઇનલ પહોંચી ગયેલ છે. ભારત સિવાય અન્ય ત્રણ ટીમો ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, ઇંગ્લેન્ડ એમ રમવાના છે. તો ભારત વર્લ્ડ કપ જીતે તેની સંભાવના ખાલી જગ્યા છે, એક ભાગ્યા ચાર છે. તમે સ્ટેપ અહીંયા મેં સમજૂતી આપેલી છે, તમે દેખી શકો છો. પ્રશ્ન નંબર આઠ છે, પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓનો સંભાવનાનો સરવાળો ખાલી જગ્યા છે, તો એક આવશે. શબ્દ બરાબર આપેલો છે T R I A N G L E, triangle છે મિત્રો, ત્રિકોણમાંથી યાદચ્છિક પસંદ કરેલો સ્વર સંભાવના કેટલી? તો જે આપણે સંકેત આપેલા છે ટી આર છે, એમાંથી આપણે મિત્રો સ્વર દેખવાના છે A E I O U, બરાબર છે. તો કુલ પરિણામ મિત્રો આઠ છે, સ્વર કેટલા છે? I N E છે, તો ત્રણ જવાબ આવશે ત્રણ ભાગ્યા આઠ.
આજે ભારત ટોસ જીતે તેની સંભાવના ઝીરો પોઈન્ટ ઝીરો નવ આપેલી છે. જો ટોસ ન જીતે સંભાવના કેટલી? તો પૂરક ઘટના છે મિત્રો, એકમાંથી તમારે જે સંખ્યા આપેલી હોય એ તમારે બાદ કરવાની છે, જવાબ મળશે ઝીરો પોઈન્ટ એકાણું. સૂર્ય પશ્ચિમમાં ઉગે તેની ઘટનાને પૂરક ઘટના શોધો. મિત્રો, સૂર્ય પશ્ચિમમાં ઉગે એની પૂરક ઘટના, એનો મતલબ સૂર્ય પૂર્વમાં ઉગે છે. તો આ વાત કેવી છે? સાચી છે. મતલબ જવાબ શું આવશે? એક આવશે. તો મિત્રો હવે આવશે વિભાગ બી. બારમા નંબરનો પ્રશ્ન છે, સિક્કાને એકવાર ઉછાળતા ઉછાળવામાં આવે ત્યારે છાપ એચ મળવાની સંભાવના શોધો તથા કાંટો ટી મેળવવાની સંભાવના પણ શોધો. તો મિત્રો આ રીતે દાખલો ગણી શકો છો તમે. પ્રશ્ન નંબર અગિયાર છે કે એક થેલામાં લાલ, ભૂરા અને પીળા એમ ત્રણ સમાન દડા છે. કૃતિકા થેલામાં જોયા વગર એક દડો થેલામાંથી યાદચ્છિક રીતે પસંદ કરે છે. તેને પસંદ કરેલો દડો પીળો હોય, લાલ હોય, ભૂરો હોય તેની આપણે સંભાવના શોધવાની છે. તો આ સમજૂતી આપેલી છે જે તમે દેખી શકો છો મિત્રો, અને સ્ટેપ બાય સ્ટેપ તમે ગણતરી કરી શકો છો. અને જો કોઈ વસ્તુની ખબર ન પડે, કોઈ શબ્દમાં ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ તમે કરી શકો છો. પ્રશ્ન નંબર ચૌદ છે કે એક ડબ્બામાં ત્રણ ભૂરી, બે સફેદ અને ચાર લાલ લકોટીઓ છે. જો ડબ્બામાંથી યાદચ્છિક રીતે એક લકોટી પસંદ કરવામાં આવે તો નંબર એક સફેદ હોય, નંબર બે ભૂરી હોય, નંબર ત્રણ લાલ હોય તેની સંભાવના કેટલી? તો મિત્રો અહીંયા તમે સમજૂતી સ્પષ્ટ આપેલી છે, એ તમારે વ્યવસ્થિત દેખવાની છે. હવે આપણે વિભાગ સીની અંદર વાત કરીએ કે એવા પ્રશ્નો પ્રશ્નો પૂછાઈ શકે છે. ધારો કે આપણે એક પાસાને ફેંકવામાં આવે છે તો પાસ પાસા પર પૃષ્ઠ ઉપર ચાર કરતાં મોટી સંખ્યા મળે એની સંભાવના અથવા ચાર કે ચારથી નાની મળવાની સંભાવના શોધવાની છે. આવો દાખલો પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. પ્રશ્ન નંબર સોળ છે, એક ભૂરા, એક રાખોડી એમ બે પાસાઓ એક સાથે ઉછાળવામાં આવે છે. તમામ શક્ય પરિણામો લખો. પાસા ઉપર સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો આઠ હોય, તેર હોય કે બાર હોય, ત્યાંથી નાનો હોય તેની સંભાવના આપણે શોધવાની છે. તમે અહીંયા મિત્રો સ્ટેપ બાય સ્ટેપ અહીંયા સમજૂતી દેખી શકો છો. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર સત્તર છે કે તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે, એકથી આઠ અંક આપેલા છે અંદર, એમાંથી કોઈ એક સંખ્યા પર નિર્દેશ કરતું અટકે છે, તો સમસંભાવ્ય પરિણામો શોધો. તો મિત્રો અહીંયા ચાર પ્રશ્ન અલગ અલગ આપેલા છે, તમે દેખી શકો છો મિત્રો કે તે આઠ તરફ નિર્દેશ કરે, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, બે કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે, નવ કરતાં નાની સંખ્યા પર નિર્દેશ કરે. હવે શક્ય છે, બરાબર છે. તો બધા જવાબ તમે સ્પષ્ટ સમજૂતી અહીંયા આપેલી છે, એ તમારે દેખવાની છે. તો પ્રશ્ન નંબર અઢાર છે, પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો નંબર એક અવિભાજિત સંખ્યા હોય, બે અને છ વચ્ચેની સંખ્યા હોય, નંબર ત્રણ અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો. તો અહીંયા સ્ટેપ બાય સ્ટેપ મિત્રો તમે ગણતરી દેખી શકો છો. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર ઓગણીસ છે, વિભાગની અંદર પૂછાય એવો છે કે સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો તો મિત્રો અહીંયા લાલ રંગનો રાજા હોય, મુખ મુદ્રાવાળું પત્તું હોય, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય, લાલ રંગનું ગુલામ હોય, કાળીનું પત્તું હોય, ચોકટની રાણી મળવાની સંભાવના મિત્રો તમે દેખી શકો છો.
સ્ટેપ બાય સ્ટેપ તમારે સમજૂતી અહીં આપેલી છે, જે તમારે દેખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આજના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, બરાબર છે? તો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો, તમે મારા વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી પણ શેર કરો, જેથી કરી એમને પણ આઈએમપી પ્રશ્નોનો લાભ મળે. અને વિદ્યાર્થી મિત્રો, તમે જો ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનાર વિડીયો નોટિફિકેશન વિદ્યાર્થી મિત્રો તમને સૌપ્રથમ મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.